તો શક્તિપીઠ અંબાજીમાં સુરતનો જૈન પરિવાર દર્શન કરવા માટે આવ્યો હતો, ત્યારે કુંભારિયા જૈન દેરાસરમાં દર્શન કરવા આવેલા જૈન પરિવારની કારનો કાચ તોડી અને અજાણ્યા ઇસમોએ સોનાના દાગીના ભરેલી બેગની ચોરી કરી અને તેમની કારનો પાછળનો કાચ તોડી અને અંદાજિત 40 લાખના સોનાના દાગીના, રોકડ અને દાગીના ચોરી કરી હતી. જો કે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી અને સોનાના દાગીનાનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે 1.56 લાખ જેટલી રોકડ રકમ ન મળતા પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ હાથ ધરી છે.
દેરાસર આવેલું છે, કુંભારિયા જૈન દેરાસર. તેમાં રાત્રિના સમયે એક ચોરીની ઘટના બને છે કે જેના ફરિયાદી છે પિયુષભાઈ શાંતિલાલ મહેતા છે કે જેઓ સુરત ખાતે રહે છે. તેઓ પોતાની સાથે એ વખતે 80 જેટલા તોલાનું સોનું અને 1.5 લાખ જેટલા રોકડ રૂપિયા લઈ આવ્યા હતા અને તેઓને ત્યાં પ્રોપર રૂમ ના મળતા તેઓ હોલમાં રોકાયેલા હોવાથી પોતાની તમામે તમામ વસ્તુઓ એ કારમાં રાખે છે અને રાત્રે કેટલાક ઈસમો આવી એમની કારના કાચ તોડી અને આ તમામે તમામ વસ્તુઓની ચોરી કરે છે. આ બાબતની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી અને એસઓજીની અલગ અલગ 6 જેટલી ટીમ બનાવી અને ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. તપાસના અંતે પોલીસ દ્વારા 4 જેટલા મુખ્ય આરોપીઓની અટક કરવામાં આવે છે અને તમામે તમામ જે એમનો ચોરી થયેલો માલ સામાન છે તેને રિકવર કરવામાં આવે છે અને ત્યારબાદ કોર્ટની તમામ પ્રોસિજર બાદ તે લોકોને પરત પણ કરવામાં આવે છે. અને હાલમાં એ ચારે ચાર જે ઈસમો, જે ચોર છે, તે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને તેમના વધુ રિમાન્ડ માટે.